વડોદરા શહેરના હરણી વિસ્તારમાં સર્જાયેલી બોટ હોનારતના મામલે પોલીસે છ લોકોની ધરપકડ કરી છે. પોલીસે આ તમામ આરોપીઓને કોર્ટમાં રજૂ કરી પાંચ દિવસના રિમાન્ડ મેળવ્યા છે. હોનારતના સમયે રાજ્યના ગૃહમંત્રી અને મુખ્યમંત્રી વડોદરા આવી પહોંચ્યા હતા અને વડોદરા શહેરના તંત્રને આ મામલે કડક કાર્યવાહીના આદેશ આપ્યા હતા, જેને લઈ હાલ તંત્ર એક્શન મોડમાં આવી તપાસનો ધમધમાટ ચલાવી રહી છે. પોલીસે પરેશ શાહ અને નિલેશ જૈનના નામ મુખ્ય આરોપી તરીકે જાહેર કર્યા છે. કુલ ઓગણીસ લોકો સામે ફરિયાદ આ મામલે નોંધવામાં આવી, તો બાકી રહેલા આરોપીની પોલીસ અલગ અલગ ટીમ બનાવીને તપાસ કરી રહી છે. સમગ્ર હોનારત બાબતે પોલીસે એસઆઈટીની રચના પણ કરી છે. તો બીજી બાજુ તપાસ દરમિયાન મ્યુનિસિપલ કમિશનરને પણ તપાસ સોંપવામાં આવી છે. તો આ બધાની સાથે સાથે વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ આરોપીઓને સાથે રાખી બોટ હોનારત સર્જાયેલા સ્થળે પહોંચી હતી અને તમામ સ્થળ પર આ દુર્ઘટના કેવી રીતે ઘટી તેનું રિકન્સ્ટ્રક્શન કરી તપાસ હાથ ધરી હતી. આ મામલે પોલીસે ઘણા બધા પુરાવા એકત્રિત કર્યા છે. પોલીસની તલસ્પર્શી તપાસ સાથે સાથે જ્યારે મુખ્ય સૂત્રધારોની ધરપકડ થશે ત્યારે તપાસનો રેલો નેતાઓ અને અધિકારીઓના ઘર સુધી પહોંચે તેમાં કોઈ નવાઈ નહીં. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.